Hello guys, welcome to my channel. આજે આપણે બનાવીશું ગુલાબ પાવડર. ગુલાબ પાવડર બનાવવા માટે મેં અહીંયા તાજા ગુલાબ લીધા છે. દરેક ગુલાબની મેં પાંખડીઓ જુદી કરી લીધી છે. પાંખડીઓ જુદી કરી લીધા પછી એને મેં ધોઈને સરસ સૂક એક કાપડ પાથરીને એના પર સૂકવી લીધા છે. આ તાજી ગુલાબની પાંખડીઓ જે છૂટી કરેલી છે એ ધોઈને મેં સૂકવી છે. એને કપડાં પર સૂકવી દીધું. જો તમે, એકદમ કોરી થઈ ગઈ છે. હવે તેને આ જ રીતે કુલ પાંચ દિવસ સુધી સતત એને સૂકવવાની છે. કપડું પાથરીને પંખા નીચે પણ તમે સૂકવી શકો છો અથવા બહાર, પણ પંખા નીચે સૂકવવી સારી. પંખા નીચે સૂકવવાથી એનો કલર ઉડી જતો નથી, એટલે પંખા નીચે સૂકવી દેવાની. આ પાંચમા દિવસે એકદમ સુકાઈને જુઓ, આપણી ગુલાબની પાંખડીઓ કેવી તૈયાર. હવે એને હું થોડી થોડી લઈને મિક્સરમાં દરી લઈશ અને એકદમ બારીક પાવડર બનાવી લઈશ. બારીક પાવડરને હું પાછી છન્ની વડે છારી લઈશ અને ચાળીને એને એક ડબ્બામાં સ્ટોર કરી લઈશ. એકદમ એકદમ ઝીણો પાવડર ગુલાબની પાંખડીઓનો આપણે ઘરે પણ બનાવી શકીએ છીએ. તમે ફેસ પેક પરમાં એને ઉપયોગ કરી શકો છો. આ પાવડરને તમે ડબ્બામાં સ્ટોર કરીને મૂકી શકો છો. Thank you for watching. Please like and subscribe.